જય માતાજી મિત્રો. તો અહીંયા આગળ આપણે સાઈડ ઉપર આવ્યા છીએ, ચણતરનું કામ ચાલુ કર્યું છે. અહીંયા આગળ જુઓ તમે, સાઈડ બાઈટ ખોલી દીધી છે. અહીંયા આગળ સજુ ભર્યું, ધાબુ ભરી દીધું બાથરૂમનું. અહીંયા આગળ ઊભો કોલમ બીમ ભરવાનો તે પણ ભરાઈ ગયો. જુઓ મિત્રો, ચણતર પણ દસ ફૂટની હાઈટ કરી દીધી. આ કરો દસ ફૂટ એક થોર ઓછો હતો આપણે, તે એ થોર પણ મારી દીધો. અહીંયા આગળ ટૂંકા બીમ ભરવાના બાકી છે તો ત્રણ ફૂટ સાઈડો ખોલી દીધી. અહીંયા આગળ બાથરૂમ ઉપર પાર્ટીશન મારવાનું છે તો ત્રણ ફૂટ. અહીંયા આગળ સાત થોર માર્યા છે, નવનો બીમ આવે છે અહીંયા આગળ ઉપર. હવા ઉજાદનું અહીંયા આગળ વચ્ચેના સેન્ટરમાં બાખું મૂક્યું છે ફૂટ બાય ફૂટનું. તમે જુઓ, સજાન સેન્ટિંગ ખોલવાનું છે બે દિવસ પછી. અહીંયા આગળ બાથરૂમનું સજાનું સેન્ટિંગ. અહીંયા આગળનું આપણે ચણતરના હોધ્યાનું કામ બાકી છે. અહીંયા આગળ હોધ્યો પૂરવાની છે, કામ ચાલુ છે અત્યારે. અહીંયા આગળના આપણે દસ ફૂટની હાઈટ કરવાની છે. અહીંયા આગળ તો ત્રણ ફૂટ ચણતર કરવાનું બાકી છે. અહીંયા આગળ અહીંયા આગળ સાડલી સજો પાછો ખોલી દીધો છે. અહીંયા આગળ અંદરની સાડલી એક ખોલી છે અને એક બાકી છે અહીંયાની. અહીંયા આગળ પાછળના ભાગનો સજો ખોલી નાખ્યો છે આપણે બે બે બારીનો.
જમવા લેબર ભાઈઓ કહેવાય.
માપમાં પેલું ખુલતું છે બહાર. પણ ખોલાવાનું નહીં.
અહીંયા આગળનું ચાલીસ ફૂટનો કરો અહીંયા આગળ બાકી છે અને વચ્ચેના બે કોલા ચૌદ ચૌદ ફૂટના બાકી છે, અંદરના બે, પેલાના બે. બે દિવસનું કામ બાકી છે મિત્રો અહીંયા આગળનું. બે દિવસ, એક દિવસ હતા ત્રણ ફૂટ બીમ ભરવાના છે, કોલમ ઊભા, સેન્ટિંગ ઠોકવાનું પછી અહીંયા આગળ.